એક વિવાદિત સમાચાર સામે આવ્યા છે. જૂની પેન્શન યોજના સહિતની પડતર માંગણીઓને લઈને રાજ્યના જુદા જુદા સરકારી ખાતાના કર્મચારીઓ છેલ્લા કેટલાય સમયથી સરકાર સામે વિવિધ આંદોલનો કરીને પોતાના પ્રશ્નો હલ કરવા લડત લડી રહ્યા છે. તેવામાં આવતીકાલે લોકસભામાં ચૂંટણી જાહેર થવાની શક્યતા છે. તેની વચ્ચે આજે ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચો તેમજ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના નેજા હેઠળ મોટી સંખ્યામાં કર્મચારીઓ ઉમટી પડી વિધાનસભા તરફ કૂચ કરતા પોલીસે અટકાવ્યા હતા. ગુજરાતમાં જૂની પેન્શન યોજના સહિતની પડતર માંગણીઓને લઈને કર્મચારીઓ સરકાર સામે લડત આપી રહ્યા છે. રાજ્યના જુદા જુદા સરકારી ખાતાના કર્મચારીઓ છેલ્લા કેટલાક સમયથી સરકાર સામે વિવિધ આંદોલનો કરીને પોતાના પ્રશ્નો હલ કરવા લડત લડી રહ્યા છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ તથા ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના આદેશ અનુસાર ગત મહિનામાં સરકારી કર્મચારીઓએ કાળી પટ્ટી પહેરીને વિરોધ પ્રદર્શન કર્યો હતો. આ ઉપરાંત કાળા વસ્ત્રો પહેરીને પણ ફરજ બજાવી હતી. આ સિવાય કર્મચારીઓ દ્વારા ગાંધીનગરમાં ધરણા પ્રદર્શન યોજી પેન ડાઉન, ચોક ડાઉન કરીને પણ સરકારની નીતિનો વિરોધ કરાઈ ચૂક્યો છે. તેમ છતાં સરકારના પેટનું પાણી નહીં હલતા આજે ફરીવાર કર્મચારીઓ મોટી સંખ્યામાં ગાંધીનગર ઉમટી પડ્યા છે. જૂની પેન્શન સ્કીમ, ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરી કાયમી ભરતી કરવા, કેન્દ્રના ધોરણે પગાર પંચ જીપીએફમાં કર્મચારીના 10% સામે સરકાર 14% રકમ જમા કરાવે સહિતના પડતરના પ્રશ્નો કર્મચારીઓ ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. એક તરફ લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થવાની ઘડીઓ ગણાઈ રહી છે, તે પહેલા જ કર્મચારીઓમાં પડતર પ્રશ્નોનું નિરાકરણની માંગણી પ્રબળ બની છે. કર્મચારીઓ આજે મુખ્યમંત્રીને વ્યક્તિગત આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડી વિધાનસભા તરફ કૂચ કરી હતી. જો કે કર્મચારીઓનો કાફલો વિધાનસભા તરફ આગળ વધે તે પહેલા જ પોલીસે અટકાવ્યો હતો. તેને કારણે કર્મચારીઓ અને પોલીસ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા ઓનલાઈન આંદોલનની પણ જાહેરાત કરવામાં આવી છે. તે મુજબ કર્મચારીઓ સેલ્ફી પાડીને સોશિયલ મીડિયામાં અપલોડ કરશે, જે મુખ્યમંત્રીને સીધું પહોંચાડવામાં આવશે. કર્મચારીઓ કહ્યું હતું કે આવતીકાલે ચૂંટણી જાહેર થવાની સંભાવના હોય, અમારા માટે આજની રાત કતલની રાત છે. અમે ઈચ્છીએ છીએ કે સરકાર અમારી માંગણીને સ્વીકારે. Bureau report, today Gujarati news.